આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
સ્વામિનારાયણ હરે. એહ એહ મારા હું એહનો તજુ નહીં ત્રણ કાળ. મમત એહ મેલું નહીં કરું નિત્ય પ્રતિપાળ. એને દુખે હું દુખિયો, એહને સુખે સુખ. એહને જયમે હું જયમો, એહને ભૂખે ભૂખ. એ છે મારા આત્મા, એહ છે મારો તન. એ છે મારા પ્રાણ પ્રિય, એ છે મારા જીવન. મારા મિત્ર ગોત્ર એહ મારી વંશ, મારો વંશ વધાર. મેલું કેમ એ મમતને મારા એ આધાર. અન ધન માલ માહેરો મારા પશુ પરિવાર. કુળ મારો ઊંચું અતે હું કુળનો શણગાર. મારે બાપ દાદે બહુ કર્યા મોરે મોટા કામ. તે ઘરનો હું દીકરો નહીં લજાવું નામ. હું મોટો હું મોવડી, પૂછે સૌ મને વાત. દાસ દાસે માહેરે કરે સેવા દિન રાત. હુકમ ન ફરે માહેરો કંપે સર્વે જાન. શહેર પુરગઢ ગામનો હું છું એક રાજન. મારે તુલ્ય ત્રિલોકમાં કોણ આવે કહો આજ. જુઓ સર્વે જગત તે મારી મોટી લાજ. હું જે કરું તે થાય છે, હું કરું તે ન ફરે કામ. હું ચલવું તો ચાલે ખરું, હું સૌ સૌનો સામ.
મારું ધાર્યું થાય છે, ન ધાર્યું નવ થાય. બીજો મારી બરાબરે જુઓ ન તે જગમાય. હું રૂપાળો હું ઘણું, હું ગોરો અંગ અપાર. થોભા કલમાં કાતરા, મૂછ મારી વડદાર. પૂર્વ પશ્ચિમ હું ફર્યો, ઉત્તર દક્ષિણાદિ દેશ. દાઢે જટા જોઈ જાણજો, રાયખા છે પંચકેશ. હું હું કરી હાલે ઘણું, અહમ મમત અપાર. હું મારો માને સહે, એ જાણો અહંકાર. હું પુરાણી પંડિત છું, હું ભણ્યો છું વેદ. શાસ્ત્ર માત્ર સર્વનો હું જાણું છું ભેદ. જે જે મેં નિર્ણય કર્યો તેમાં કાઢે કોઈ ખોટ. જાવા ન દઉં જીતીને કરું હું કડાવો કોટ. હું વક્તા વાચાળ હું, હું મંડળીનો મેત. મારા મુખની વાર્તા સૌ સુને કરી હે. હું ગુરુ હું ગઈઢો, બીજા સર્વે બાળ. મારે બરોબર એ સૌ આવે નહીં કોઈ કાળ. હું મારું કરી માન્યો જગમાં યત કિંચિત. એ અહંતારોપને શિષ્ય સુણી લે રે. અહમ મમતને રાયખાયતી ભરી ભીતર મોજાર. જે જે પદાર્થ જગતમાં નામ રૂપ ગુણ આકાર. છલો છલ શરીરમાં ભૈરાએ ભરપૂર. કહો હરી તે ક્યાં રહે, શિષ્ય સમજ જરૂર. દિન બહુથી દાખડો તે આયદરો છે આપ. પણ કેમ આવે હરી ત્યાં તારા ઘરમાં પાપ. કાઢા ન નિસરે કોયથી એવા ઘાયલા છે મૂળ. કડે બળે જાય કાઢવા તો સો સો કરે સૂળ.
હરિને દોષ દઈશમાં શ્રી હરિ છે જો તૈયાર, આવે વસે અંતરે જો હોય નવરું નિર્ધાર. ગોબરવાડે ઘર ભર્યું કરડો અતિ ગંધ, એવો અંતર તાહેરો કેમ રહે તે મધ્ય. અંતર સૂદ વિવિધ ભાઈ તે વિકારે ભર્યું, ત્યાં રહે કેમ બુદ્ધયતિ શુદ્ધ જે શ્રી હરિ. ઇતિ શ્રી હૃદય પ્રકાશ મધ્યે સદગુરુ શિષ્ય સંવાદે ચતુર્થ પ્રકરણમ. નિષ્કુળાનંદ સ્વામીએ હૃદય પ્રકાશના ચોથા પ્રસંગમાં અહમ બહુ બતાવ્યો છે. આ જીવાત્મા વારે વારે પોતે પોતાનો જ અહમ વિચારે છે. મુક્તાનંદ સ્વામીએ કીર્તનની એક કડી લખી, એ એક જ કડીમાં આ આખો પ્રસંગ આવી જાય. ભગવાનને જો આપણે ઢોકળા કરવા હોય, સ્વામીએ બધું જ વિવરણ આમાં કર્યું છે. કાંઈ ના હોય તો ગઈઢો થાય તો ગઈઢાનું અભિમાન, હું ગઈઢો અમારા કુળમાં, મારા જેવો કોઈ નહીં. હે, આવડત હોય તો આવડતનું અભિમાન, ખેતી કરતા હોય તો ખેતીનું અભિમાન. મુક્તાનંદ સ્વામી કે હું ટળે હરી ઢોકળા તે ટળાય દાસે રે. હું પણ જ્યાં સુધી નહીં ટળે ને ત્યાં સુધી ભગવાન છે એ ઢોકળા નહીં થાય.
હું પુરાણી, હું પંડિત ને હું રૂપાળો, હું મંડળીનો મેત. જ્યાં સુધી SWAMI કે અહમ મમત્વના સંકલ્પ બંધ નહીં થાય ત્યાં સુધી સદગુરુ શિષ્યને એમ કે છે કે ભગવાન તને નજીક નહીં થાય. ભગવાનને નજીક કરવા હોય તો અહમ મમત્વના જે વિચારો છે ને એ વિચારો છોડી દેવા. જ્યાં સુધી અંતર આપણું ગોબરું હોય છે, અંતર આપણું ગંધાતું હોય છે, ત્યાં સુધી આપણે મહેનત કરશું પણ મહેનતનું તમને કાંઈ ફળ નહીં મળે. મહેનત કરવા છતાંય જો ફળ ના મળતું હોય તો એમ વિચાર કરવો કે ભગવાનની ઈચ્છા નહીં હોય. પણ ભગવાનને અંતરમાં રાખવા એમાં ભગવાનની ઈચ્છા ના હોય એવું ના બને. ભગવાનની તો ઈચ્છા હોય પણ આપણું અંતર ગોબરું છે એટલે ભગવાન ન આવે. બહુ વિચાર કરવાનો છે. નિષ્કુળાનંદ સ્વામીએ તો એટલું સરસ કીધું આપણને, એમાંથી થોડું ઘણું જો આપણે વિચારીએ ને તોય ભગવાન નિવાસ કરીને રહી શકે છે. આપણે પણ ભગવાનને રાખવા જ નથી તો ભગવાન આવે ક્યાંથી? ભગવાન છે ને એ બધું જ સમજે છે. તમારું અંતર કેટલું ચોખ્ખું છે અને તમારું અંતર કેટલું ગોબરું છે ને એથી અજાયણું કાંઈ નથી. આપણે ઉપરથી ભક્તિનો ઢોંગ કરતા હોય, ઉપરથી ધર્મનો ઢોંગ કરતા હોય, ઉપરથી આપણે સારા દેખાતા હોઈએ, પણ અંતરમાં કેટલા આપણે ભગવાનને યાદ કરીએ ને એ ભગવાનને ખબર હોય.
તમે વિચાર કરો કે ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું કે તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી. આપણા બધાયની જીવાદોરી એના હાથમાં છે. મહારાજ વડોદરામાં ગયા ને, નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું કે બધાયની દોરી ભગવાન સ્વામિનારાયણના હાથમાં છે. જેને નહોતું જોવું ને સ્વામિનારાયણની સામું, એને એની સામું જોયું. અને ઓલા પૂતળા કર્યા હોય ને, પૂતળા કેમ હાવ આમ હજળ બમ હોય, એમ જીવતા માણસને નાડી પ્રાણ મહારાજે પોતાના ચિત્તમાં ખેંચી લીધા મૂર્તિમાં. ચિતારે પેન્ટર કર્યું હોય એવા પૂતળા બધા થઈ ગયા હતા. હે મહારાજ માંગરોળમાં સમાધિનું પ્રકરણ ચલાવ્યું ને, એટલે મહારાજ બજારમાં નીકળે અને સમાધિ થઈ જાય. એટલે કે મહારાજે પોતામાં બધાયની વૃત્તિ ખેંચી લીધી એટલે સમાધિ થઈ જાય. પછી ઓલા વેપારીઓ બધા હતા ને, એ વિચાર કરે કે આ સ્વામીને ધંધો કરવા દેતા નથી, વેપાર કરવા દેતા નથી. હવે સ્વામિનારાયણ નીકળવાના થાય ને એ પહેલાં આપણે દુકાનના દરવાજા બંધ કરી દેવા. એટલે આમ એકાબીજા હનહા કરે ને કે જો સ્વામિનારાયણ આવે છે, મહિના દરવાજા બંધ થવા. મહારાજ કે આ શું કરે છે? મહારાજ તમે નીકળો ને એટલે બધા એને સમાધિ થઈ જાય છે, એટલે એવું વિચારે છે બધા કે આપણે દરવાજા જ બંધ કરી દેવા. મહારાજ કે કાંઈ વાંધો નહીં. મહારાજ બીજે દિવસે પગમાં ઘૂઘરા પહેરીને નીકળ્યા. અને ઘૂઘરા પહેરે એટલે હાલતા હોય એટલે એમાં ઘૂઘરાનો અવાજ તો થયા વિના રહે નહીં. મહારાજ ઘૂઘરા પહેરીને નીકળે અને ઘૂઘરાનો અવાજ આવે, અવાજ આવે અને એ સ્વામિનારાયણ નીકળ્યા. એટલું એના હૃદયમાં થાય ને તોય સમાધિ થઈ જાય એને.
હે, એ સમાધિ મહારાજે માંગરોળમાં ચાલુ કરી અને મહારાજ રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી મુક્તાનંદ સ્વામીને મોકલાતા ભુજ. મુક્તાનંદ સ્વામીને કે સ્વામી તમે ગુરુનું આશ્વાસન આપો અને કચ્છના સત્સંગીઓ અને રામાનંદ સ્વામીનું જરાક ઓલું ના થાય ને એટલા માટે તમે ત્યાં સત્સંગ માટે જાઓ. અને મહારાજે અહીંયા પાછળથી સમાધિનું પ્રકરણ ચલાવ્યું. પછી મુક્તાનંદ સ્વામીને ત્યાં સમાચાર પૂગ્યા. ધીરે ધીરે કરતા મયારામ ભટ્ટ ભુજ ગયા. મુક્તાનંદ સ્વામીને મળી મીંડા મયારામ ભટ્ટ તો દિલગીર થવા. સ્વામી કે આ તો રામાનંદ સ્વામીએ આને ગાદીએ બેહાડ્યા, હજી નાનું છોકરું છે, પીઢ નથી અને સત્સંગ બગાડી નાખશે. અરે માણસને તો ઠીક, પણ પશુ પક્ષીને બધાયને સમાધિ મંડી થવાય. આ કાંઈક મેલી વિદ્યા હોય કે કામણ ટુમણ હોય કે કાંઈ મેલી નજર હોય, જે હોય તે, પણ તમે ત્યાં હાલો કે. અને મુક્તાનંદ સ્વામી ત્યાં આવ્યા. ભુજથી નીકળી અને મહારાજ માંગરોળથી અહીં થઈને મેઘપુર ગયા અને મુક્તાનંદ સ્વામી મેઘપુર આવ્યા. ક્યાંકથી હાથમાં ખોટી આવી ગઈ છે સ્વામીને, ખોટી લઈને આવ્યો મુક્તાનંદ સ્વામી. અને મૈંડા મહારાજને ઠપકો દેવા અને મૈંડા મહારાજને કહેવા, સ્વામિનારાયણ નહીં નારાયણ, આ હું બધું તમે આદરું છે. મુક્તાનંદ સ્વામીને મહારાજ કે સ્વામી અમને કાંઈ ખબર નથી, આજે એક છડી છે ને અમારી પાસે, એટલે એક અડાડીએ તો સમાધિ થાય ને એક ઠેબુ અડાડીએ તો સમાધિ ઉતરી જાય. અને રામાનંદ સ્વામીને અમે ભજન કરાવીએ છીએ, એમાંથી એને જે થતું હોય છે, જે અનુભવ થતા હોય છે ને એ થાય કે તમારાથી કે મારાથી કાંઈ બંધ નહીં થાય કે.
અને મહારાજે એક ભાઈને ઠેબુ અડાડ્યું ને સમાધિ થઈ ગઈ. મુક્તાનંદ સ્વામી જોઈ રહ્યા, વિચાર કરે છે કે આ આ આ સમાધિ સાચી કે ખોટી. પછી ધીરે ધીરે કરતા બધા કાલવાણી ગયા. કાલવાણી ગયા ને ત્યાં મુક્તાનંદ સ્વામીના હેતવાળા હરિભગત અને સાધુ, મહારાજે એને સમાધિ કરાવી જેઠો મેર અને માધવદાસ. મુક્તાનંદ સ્વામી બહુ વિચાર કરવા માંડ્યા, ઊંડા ઉતરી ગયા કે આ શું કહેવાય, હારું કાંઈ ખબર પડતી નથી આમાં. પછી જેઠો મેર અને માધવદાસ સમાધિથી જાગ્યા ને એટલે મુક્તાનંદ સ્વામીને કીધું કે સ્વામી, આ આ સમાધિ છે ને એ સાચી છે. એટલે એ કે અમે ધામમાં દેખું ને એ તમને કહીએ છીએ કે જે આપણા ગુરુ રામાનંદ સ્વામી એ ઉદ્ધવનો અવતાર અને આ જે બ્રહ્મચારી છે સહજાનંદ સ્વામી એ શ્રી કૃષ્ણનો અવતાર છે. અને અમને રામાનંદ સ્વામીએ કીધું કે મુક્તાનંદ કેમ માનતા નથી? હવે જેનો પોતાને વિશ્વાસ, જેની સાથે પોતાને હેત એ કે એટલે વિચાર તો થાય ને કે આ સાચું કે આ સાચું. આપણે અહીંયા એ વાત કરીએ, મુક્તાનંદ સ્વામીને પોતે એમ કે હું રામાનંદ સ્વામીનો જૂનો શિષ્ય છું, મયારામ ભટ્ટને એમ કે હું રામાનંદ સ્વામીનો જૂનો શિષ્ય છું. એટલે રામાનંદ સ્વામીએ જે રીત પ્રવર્તાવી એ રીત પ્રમાણે આપણે હાલવું જોઈએ. અને રામાનંદ સ્વામીએ તો આપણને કોઈ દી સમાધિ દેખાડી પણ નથી, જોઈ નથી આપણે. આ નવું કાઢ્યું એ ક્યાંથી કાઢ્યું સહજાનંદ? અને પછી વિચાર કરતા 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 મુક્તાનંદ સ્વામીને કાંઈ ખબર નથી પડતી કે આમાં હું નિર્ણય કરવો મારે. પછી પર્વત બાપા ને મુક્તાનંદ સ્વામી ને બધાય નાવા ગયા છે. ખાખરાના વનમાં મુક્તાનંદ સ્વામી બહિર્ભૂમિ ગયા, ન્યા રામાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને દર્શન દીધા.
મુક્તાનંદ સ્વામીને રામાનંદ સ્વામીએ દર્શન દીધા ને એટલે રામાનંદ સ્વામીના દર્શનથી સ્વામી આનંદમાં આવી ગયા મુક્તાનંદ સ્વામી. પછી ખાખરાના વનમાં દર્શન દીધા એટલે સ્વામીને ઠપકો દીધો રામાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને. સ્વામીને કે અમે અનંત વાર તમને કીધું છે, હજી નથી મનાતું. એ કે રામાનંદ સ્વામીએ તો એમ કીધું મુક્તાનંદ સ્વામીને દર્શન દઈને, આ છેલ્લી વાર કહું છું સ્વામી, હવે પછી તમે ભૂલ ખાઓ કે થાપ ખાઓ તો હવે પછી હું તમને કહેવા નહીં આવું. પછી નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું કે મુક્તાનંદ સ્વામીને જે માન હતું ને એ માન મુક્તાનંદ સ્વામીએ કીધું. પછી મહારાજના કહેવાથી મુક્તાનંદ સ્વામી રેવલમાં આવ્યા. હે એટલે મુક્તાન રામાનંદ સ્વામી એટલું જ કીધું કે સ્વામી લોજમાં તમે રહ્યા, સત્સંગમાં અમે ફર્યા, અમે તમને અનંત વાર કીધું કે અમે તો ડુગડુગીના વગાડનારા છીએ ને વેશના ભજવનારા તો હવે પછી આવશે, એ આવડા આ છે, હવે હું પાછો કહેવા નહીં આવું. એમ કહીને રામાનંદ સ્વામી અદ્રશ્ય થઈ ગયા. સહજાનંદ સ્વામી મહારાજની જય.